ઘણા સમયથી જે વિરોધ ચાલી રહ્યો છે, વિરોધ એક જ વાત ઉપર હતો કે બે વર્ષથી જેઓ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા તેમને ટિકિટ આપવામાં આવી. વર્ષોથી જે અહીંયા કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે તેમને ક્યાંક ટિકિટ કાપવાને લઈને મનદુખ જે જોવા મળી રહ્યું છે, પરંતુ સંગઠન છે, સંગઠન પણ ઉમેદવારની બનાવવાના પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે ક્યાંક કેટલાક અંશે જે હર્ષ સંઘવી અહીંયા આગળ આવ્યા ત્યારે શું ડેમેજ કંટ્રોલ કરી શકે છે કેમ, તેમની સાથે કેવી ચર્ચાઓ ચાલે છે કે કેમ, તે તમામ જગ્યા ઉપર અત્યારે એક પ્રશ્ન મૂકવામાં આવ્યો છે. કારણ કે કોઈ બી અંદર જે ચર્ચાઓ ચાલી રહી છે બહાર આવી શકતી નથી. જે પણ અંદરથી બહાર આવે છે તેઓ બોલવાનું ટાળી રહ્યા છે.
જી
એટલે કે કયા પ્રકારની વાતચીતો ચાલી રહી છે, ચર્ચાઓ ચાલી રહી છે, તે તમે શું કહેવું છે?
જી
અંદરથી કેટલાક નેતાઓ બહાર આવી રહ્યા છે. બતાવવા માંગીશ દ્રશ્યોમાં આપને કે જે ચર્ચાઓ જે અંત આવ્યો છે ત્યારબાદ જે નેતાઓ છે એ બહાર આવી રહ્યા છે, ખુશી દેખાઈ રહ્યા છે.
જી
સાથે સાથે જે ભીખાજી ઠાકોર છે તે પણ દેખાઈ રહ્યા છે. ધવલસિંહ ઝાલા પણ અંદર હતા, તેઓ પણ બહાર આવી આવતા દેખાઈ રહ્યા છે. એટલે કહી શકાય જે પ્રમાણે અરવલ્લી જિલ્લાના નેતાઓ છે મોટા ભાગના અહીંયા આગળ અંદરથી બહાર આવી રહ્યા છે. ચર્ચાઓ જે અંત છે તે આવી ચૂક્યો છે, ચર્ચાઓ પૂર્ણ થઈ છે. જે નેતાઓ છે તે બહાર આવી એક નીકળી રહ્યા છે. હર્ષ સંઘવી પણ અહીંયા આગળ આવી રહ્યા છે. એટલે કે કહી શકાય ચર્ચાનો અંત આવ્યો છે. અરવલ્લી જિલ્લા પ્રમુખ છે તેઓ પણ અહીંયા આગળ હાજર હતા. એટલે દરેક સાથે વન ટુ વન બેઠક થઈ છે, ચર્ચાઓ ચર્ચાઓ કરવામાં આવી છે. દરેકને સાથે રાખી જે ચર્ચા છે ચર્ચા કરવામાં આવી છે, પરંતુ કયા પ્રકારની જે ચર્ચા છે તે કરવામાં આવી છે કે કેમ શું છે સમગ્ર માહિતી હાલ તો બહાર આવી શકતી નથી, પરંતુ હાલ દ્રશ્યોમાં દેખાઈ શકે છે કે જે પ્રમાણે હર્ષ સંઘવી છે અહીંયાથી જઈ રહ્યા છે.
યસ, કોઈને પૂછવાનો પ્રયત્ન કરો. યસ ઉપાધ્યાય, કોઈ નેતાને જરા બૂમ આપો ને પૂછો
મોટા ભાગના જે નેતાઓ છે તે પણ અહીંયાથી જઈ રહ્યા છે.
કોઈને પૂછવાનો પ્રયત્ન કરો, કોઈ નેતાને પૂછો તેના માટે.
શેના માટે આવ્યા હતા, પૂછો બે નેતાઓને.
ચોક્કસથી જેટલા નેતાઓ છે તેની સાથે પૂછવાનો પ્રયત્ન કરીશું. ભાજપ જિલ્લામાં મહામંત્રી ભીખુસિંહ પરમાર છે, તેમની સાથે જ વાત કરીશું. ભીખુસિંહ, શું કહેશો, શું ચર્ચાઓ કરવામાં આવી, શું કહેશો તેને લઈને અંદર કયા પ્રકારની ચર્ચાઓ ચાલી હતી, ડેમેજ કંટ્રોલ કરવાની વાત હતી,
હવે જે ચર્ચાઓ થઈ હોય શું કહેવાનું છે?
કયા પ્રકારની હર્ષ સંઘવી અહીંયા આગળ આવ્યા હતા, જે વિરોધ છે વિરોધ થઈ રહ્યો હતો,
એ જે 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 પ્રકારની હતી એ અમારી હતી વાત.
પણ શું મુદ્દા શું ચર્ચાવામાં આવે, વિરોધ
તમારા
યસ
શાંત?
મુદ્દા એ અમારા અમારો વિષય.
ઉપાધ્યાય પૂછો, ઘીના ઠામમાં ઘી પડી ગયું છે.
તો ચોક્કસથી કહી શકાય કે ભીખુસિંહ પરમાર જેવું રાજ્ય કક્ષાના મંત્રી છે તેઓ પણ કહી શકે છે કે અમારા જ મુદ્દા છે, અમે જે ચર્ચાઓ છે અમારા અંદરની જે ચર્ચાઓ છે ચર્ચાઓ ચાલી રહી છે.
યસ ઉપાધ્યાય પૂછો, ઘીના ઠામમાં ઘી પડી ગયું છે,
જી
યસ ઉપાધ્યાય, અન્ય ધવલસિંહને પૂછો શેના માટે એકઠા થયા હતા. ધવલસિંહ ઝાલા હોય તો એમને પૂછો, ત્યાં તમારા પ્રાંતિજના ધારાસભ્ય હોય તો એમને પૂછો, ભીખાજી હોય તો એમને પૂછો, ગજેન્દ્રસિંહ હોય તો એમને પૂછો.
ચોક્કસથી હાલ તો તમામ નેતાઓ જઈ રહ્યા છે, કોઈ કશું બોલવા તૈયાર નથી. જે સ્થાનિક આગેવાનો છે તે પણ કોઈ બોલવા તૈયાર નથી. તમામ બંગલાની અંદર છે, તેની અંદર બંગલાની અંદર પણ જઈશું કે શું કહી રહ્યા છે લોકો, શું વાત કરી રહ્યા છે, અંદર જઈને ચર્ચા કરીએ કે કેટલાક નેતાઓ હજી હાજર છે કે કેમ, શું છે સમગ્ર જે
જાઓ અંદર જાઓ.
જાઓ અંદર જાઓ.
જે મિટિંગ ચાલતી હતી ત્યાં અંદર જઈશું. જિલ્લા પંચાયત પ્રમુખ જે ચોક્કસ એ કિસાન અહીંયા હતા એ જોઈ શકાય દ્રશ્યોમાં કોઈ પણ નેતા છે જોઈ જોવા મળી શકતા નથી. જે ચર્ચાઓ ચાલી હતી ત્યારબાદ અહીંયા કોઈ જે છે હાજર નથી. કેટલાક નેતાઓ છે, મહામંત્રી છે વિજયભાઈ, તેમની સાથે જ વાત કરીશું. વિજયભાઈ, શું કહેશો, શું ચર્ચાઓ ચાલી અને શું વાત થઈ?
કોઈ ચર્ચા નહીં, પાર્ટીના ભાગરૂપે કાર્યકર્તાઓને મળવા આવ્યા હતા, વ્યક્તિગત રીતે મળ્યા છે.
પણ ખાસ વિરોધ જે ચાલી રહ્યો હતો, વિરોધ બાદ કોઈ ડેમેજ કંટ્રોલ કરવાની વાત હતી, શું કહેશો?
હવે એ વ્યક્તિગત રીતે વાત થઈ છે એટલે એ વિશે હું કશું કહી શકું.
કેટલાક મહિલા આગેવાનો હતા તેમને બોલાવવામાં આવ્યા, તેમની સાથે કોઈ ચર્ચા?
દરેક જોડે વ્યક્તિગત વાત થઈ.
જી ચોક્કસથી કિશન, જે પ્રમાણે જે અરવલ્લી સાબરકાંઠા જિલ્લા મહામંત્રી છે વિજય પંડ્યા, તેમણે પણ કહ્યું જે ચર્ચાઓ હતી, ચર્ચાઓ ચાલી હતી, કોઈ પણ પ્રકારની જે પાર્ટીની લાયક જે વચ્ચે વાત હતી તે વાત ચાલુ છે, પરંતુ હાલ કોઈ બોલવા તૈયાર નથી. એટલે કે કહી શકાય કે દરેક જગ્યાએ ડેમેજ કંટ્રોલ વાત કર્યા પછી અત્યારે કોઈ બેંક બોલવા તૈયાર નથી. ધવલસિંહ ઝાલા છે, તેઓ બોલી રહ્યા, તેમની સાથે સીધા જઈશું, તેઓ શું કહી રહ્યા છે?
એવું મને ચોક્કસથી દેખાય છે કે એવી કોઈ મોટી નારાજગી નથી, પરંતુ જે પ્રકારે અહીંયા બેસીને ચર્ચા થઈ, આવનારા દિવસોની અંદર સાબરકાંઠા લોકસભાના ઇલેક્શનની અંદર સાબરકાંઠા સીટ કેવી રીતના પાંચ લાખની લીડથી જીતાય તેની સંપૂર્ણ પ્રકારે ચર્ચા કરવામાં આવી. કઈ રીતના કયા વિસ્તારની અંદરથી મત મેળવવા અને કેવી રીતના તાકાત લગાવીને ભારતીય જનતા પાર્ટી પાંચ લાખના મતથી વિજય મેળવે તેની સંપૂર્ણ પ્રકારની ચર્ચા વિચારણા કરવામાં આવી છે.
ઉમેદવાર બદલવાની વાત છે.
આમ તો માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નિર્ણય સર્વોપરી હોય છે, એટલે આ વિચાર કોઈ ગુજરાતના રાજકીય આગેવાનો કરી શકવાના નથી. કોઈ ચર્ચાનો વિષય મારી દ્રષ્ટિથી, હું પોતે મારા મંતવ્ય કહું છું કે મારી દ્રષ્ટિથી મને એવું ક્યાંય લાગી નથી રહ્યું કે ઉમેદવાર બદલવાની કોઈ જરૂર હોઈ શકે અને ઉમેદવાર બદલવાની કોઈ ચર્ચા હોઈ શકે. આ માત્ર કોઈક વ્યક્તિઓ એક બે ટકા લોકોએ ક્યાંક ઊભું કરેલી તૂત હોઈ શકે છે. ચોક્કસથી ઉમેદવાર કોઈ પણ હોય, પહેલા દિવસથી એક જ વાત રહી છે કે અયોધ્યાની અંદર રામ મંદિર બન્યું છે. પહેલા દિવસથી એક જ વાત છે કે કાશ્મીરને ત્રણસો સિત્તેરની કલમ હટી છે. પહેલા દિવસથી એક જ વાત છે, ઉમેદવાર કોઈ પણ હોય પરંતુ અહીંયા સાબરકાંઠાની સીટ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવાનો છે અને પાંચ લાખની લીડ માટેની ચિંતન શિબિર હતી ને આ ચિંતન એના માટે જ થયું હતું. અને સો ટકા મને વિશ્વાસ છે કે આ મતદારો માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ઉપર વિશ્વાસ મૂકીને ભારતીય જનતા પાર્ટીને આખા ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ સીટોની અંદર પાંચ લાખથી વધુની લીડથી વિજયી બનાવવાના છે.
યશ ઉપાધ્યાય, પૂછો ચિંતન શિબિર કેમ બંધ બારણે કરવામાં આવી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ ત્યાં આવવું પડ્યું? પૂછો જરા ધવલસિંહ ઝાલાને, આપની આજુબાજુમાં હોય તો.
છે ધવલસિંહ ઝાલા, ફરી એકવાર વાત કરીશું. ધવલસિંહ ઝાલા, ખાસ મંદવાડી બેઠક પાર્ટીની વાત ચાલી હતી, પરંતુ ખાસ હર્ષ સંઘવીને આવવું પડ્યું, શું કહેશો, કયા કારણે તેમને આવવું પડ્યું, શા માટે આવવું પડ્યું, ડેમેજ કંટ્રોલની વાત હતી, શું કહેશો તેને લઈ?
હા હા
પહેલા તો આપને ખાસ કહેવાનું કે ડેમેજ કંટ્રોલ જેવો કોઈ વિશેષ મુદ્દો મને દેખાતો નથી. સ્વાભાવિક છે, નારાજગી નાની મોટી હોઈ શકે છે, હર્ષભાઈ આવ્યા છે, આવનારા દિવસોની અંદર મોટા નેતાઓ આવવાના છે ને મોટી સભાઓ પર થવાની છે. અને જે પ્રકારે અત્યારે ચર્ચા હતી, એક જવાબદાર વ્યક્તિઓને અહીંયા બોલાવવામાં આવ્યા હતા અને એમના ઓપિનિયનો લીધા, એ ઓપિનિયન લીધા કે આપણે કેવી રીતના પાંચ લાખની લીડ સુધી પહોંચી શકીશું. સંપૂર્ણપણે એ ચિંતાનો વિષય હતો અને એના માટે ચર્ચા વિચારણા પણ થઈ.
યશ ઉપાધ્યાય, ઉમેદવાર બદલાશે ખરા એવું પૂછો, ધવલસિંહ ઝાલાને પૂછો કે સાબરકાંઠા બેઠક પર ઉમેદવાર બદલવાના છો?
પરંતુ મને વિશ્વાસ છે કે સો ટકા સાબરકાંઠાની સીટ ઉમેદવાર કોઈ પણ લહેરાવાનો છે.
એકવાર બદલ્યા છે, બીજી વાર બદલવાના છો?
સાબરકાંઠા બેઠક ઉમેદવાર બદલાશે કે કેમ? છેલ્લા ચાર કલાકથી જે બેઠક જે ચાલી રહી છે, શું કહેશો?
હા, Gujarat First તો હંમેશા ફર્સ્ટ જ રહ્યું છે. અને જે પ્રકારે હમણાં જ મેં અવાજ સાંભળ્યો, મને લાગ્યું કિશનભાઈ પત્રકાર છે, એમનો અવાજ હતો, પરંતુ હું ચોક્કસથી કહીશ, પહેલાં પણ કીધું છે મેં કે અહીંયા ઉમેદવારવાળી કોઈ સિસ્ટમની વાત છે જ નહીં. ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટીની પાંચ લાખથી વધુ મતથી જીતવાની વાત છે. ઉમેદવાર પછી કોઈ પણ કેમ ના હોઈ શકે. અહીંનો મતદાર મન બનાવીને બેઠો છે કે સાબરકાંઠા સીટ આ વખતે પાંચ લાખના મતથી જીતવાની જ છે. કિશનભાઈ, હું આપને પણ કહું, એક પણ ટકો ચિંતા કરવાનો એવો વિષય નથી કે સાબરકાંઠા કેવી રીતના જોખમમાં છે કે નથી, એવી ક્યાંય ચિંતાનો વિષય નથી ને પાંચ લાખથી સો ટકા ભારતીય જનતા પાર્ટીની આ સીટ જીતવાની છે.
જી ધવલસિંહ, અમને પણ ચિંતાનો વિષય નથી, પરંતુ ધવલસિંહ, યસ યસ એ મારી વાત સાંભળી શકે છે, આપ ધવલસિંહને જોડીને રાખો.
તો ચાર કલાક બેઠક કેમ ચાલી? ઉમેદવાર બદલા બદલાની ચર્ચા પણ છે ચાલી રહી છે, આટલા કલાક બેઠક ચાલી.
ધવલસિંહ, ઉમેદવાર બદલાય ના બદલાય અમારો વિષય નથી, એ ભારતીય જનતા પાર્ટીનો વિષય છે.
જી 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 હા,
આટલી વિશાળ પાર્ટી છે અને આપ જેવા લોકો ત્યાં ચૂંટાઈને આવ્યા છો, પરંતુ એકાએક બેઠક મળી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ત્યાં આવી જવું પડ્યું, ભીખુસિંહને બોલાવવામાં આવ્યા, તમે ત્યાં પહોંચ્યા, જિલ્લાનું સંગઠન, કૌશલ્યાબા હોય, તમામ લોકોને ઓચિંતાના ત્યાં બોલાવવામાં આવ્યા એટલા માટે. અને ભીખાજીએ જે વિરોધ એમના સમર્થકોએ કર્યો હતો એ જગજાહેર છે, એટલા માટે અમે આ વાત આપની સમક્ષ મૂકી રહ્યા છીએ કે ઉમેદવારને લઈને કોઈ પણ પ્રકારની ચર્ચા હતી કે પછી સૌએ, એ ચાહે ધવલસિંહ હોય એ ભીખાજી હોય, સૌએ તન મન ધનથી શોભના બારૈયાને મદદ કરવાની, આ બેમાંથી કઈ વાત હતી ધવલસિંહ?
કિશનભાઈ, મેં પહેલા પણ કીધું આપને, મને ખબર છે કે આપ ખૂબ સારા પત્રકાર છો અને પહેલા જ કહું છું હું તો અપક્ષ ચૂંટાયેલો છું, પણ એક જ વાત છે મારી પણ કે ઉમેદવાર કોઈ પણ હોય, પરંતુ તમામ વિધાનસભાની સીટો જેટલી છે એ તમામ સીટો પરથી કેટલી લીડ મેળવાય એની ચિંતા કરવાની વાત છે.
હમ હમ
નહીં કે કોઈ વ્યક્તિગત વાત આવતી હોય. અહીંયા ઇલેક્શન ઉમેદવારથી નથી, પરંતુ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ધ્યાનમાં રાખીને છે.
જી
ગુજરાતના બે સિંહ ત્યાં બેઠા છે, એક અમિતભાઈ શાહ સાહેબ અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે આખા વિશ્વની અંદર વિશ્વ ફલક ઉપર આજે ભારતનું નામ રોશન કરવા માટે પોતે તત્પર બેઠા હોય ત્યારે કોઈ ઉમેદવાર ચર્ચા ના હોય. પરંતુ એટલું ચોક્કસથી કહીશ કે સાબરકાંઠા
બિલકુલ, ધવલસિંહ ઝાલા અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. યશ ઉપાધ્યાય, સવિશેષ આપનો પણ આભાર. તો ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં આ મહત્વની બેઠક અને આ મહત્વના સમાચાર. તમામ અગત્યના રાજકીય સમાચારો માટે આપ સતત જોતા રહો ગુજરાત ફર્સ્ટનો વોર રૂમ. સમાચારોમાં હાલ આટલું જ. નમસ્કાર.